નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે મમતાબેન સોની અને વિક્રમ ઠાકોરને તો તમે સારી રીતે ઓળખતા જ હશો. તેઓ ઘણા બધા ગુજરાતી મૂવીની અંદર પણ આવી ચૂક્યા છે અને ઘણા બધા લાઈવ સ્ટેજ પ્રોગ્રામ પણ એમણે કરેલા છે. જેમાં આજે હું તમને એક એવો વીડિયો દર્શાવવાનો છું કે જેની અંદર મમતાબેન સોનીનો એક વીડિયો અત્યારે લાઈવ પ્રોગ્રામમાં ડાન્સ કરી રહ્યા હોય એ વખતે કોઈ વ્યક્તિએ એનો વીડિયો ઉતારી લીધો છે. એ સમયનો વીડિયો અત્યારે હું તમને દેખાડીશ અને આખો વીડિયો પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો બહુ જ જોઈ રહ્યા છે અને લોકો કહી પણ રહ્યા છે કે આ એક ખરાબ પ્રકારનો વીડિયો કહી શકાય. મમતાબેન સોની પણ આની વિશે પ્રતિક્રિયા આપી ચૂક્યા છે, હું તમને બીજા વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આ વીડિયો અત્યારે તમે મમતાબેન સોની જે વીડિયો આપ્યો છે એ વીડિયો તમે જોઈ લો, જે સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે. તો મિત્રો, આવા જ વીડિયો જુઓ અને પહેલાં આપણે આ મમતાબેન સોનીનો જે વીડિયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે એ વીડિયો તમે જુઓ અને તમારી પ્રતિક્રિયા પણ જે હોય તે આ વીડિયો વિશેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો.